ઉમરગામના ફણસા માછીવાડમાં રહેતા કૈલાશ ટંડેલને દરિયા કિનારે મળેલ સિદ્ધિવિનાયકની મૂર્તિ છેલ્લા 8 વર્ષથી સતત પાણીના ઝાકળ જેવા ટીપા છોડતી રહે છે. અદ્ભુત અને ચમત્કારિક ઘટનાએ સ્થાનિકોમાં ભક્તિભાવ અને સાથે આશ્ચર્ય પણ જગાવ્યું છે. કૈલાસભાઈએ માછીમારીનો વ્યવસાય કરે છે, પરંતુ વૃત્તિથી ભક્તિમય છે. વર્ષોથી સિદ્ધિવિનાયક મંદિરે ચોથ ભરવા જતા એક વખત મંદિરે ન જઈ શકતા મનમાં અશાંતિ અનુભવી. દરિયા કિનારે ફરતા સમયે તેમને પથ્થરની મૂર્તિ મળી આવી, જે સ્વયં સિદ્ધિવિનાયકના રૂપ દેખાય. તે મૂર્તિને ઘરે લાવી તેમણે રોજની પૂજા શરૂ કરી. થોડા દિવસ બાદ મૂર્તિમાંથી પાણીના ટીપા ઝરતા જોવા મળ્યા, જે આજ દિન સુધી અવિરત ચાલુ છે. છેલ્લા 8 વર્ષથી કૈલાસભાઈ મૂર્તિની ભક્તિભાવપૂર્વક આરાધના કરી રહ્યા છે, જેને લઈ ભક્તો આ સ્થાનને ચમત્કારિક માનતા થયા છે.
માછીવાડ કૈલાસભાઈ ટંડેલ ભગવાન સિદ્ધિવિનાયકના વારંવાર દર્શને જતા હતા. કરવા ચોથના પાવન અવસરે દર્શને ગયા હતા. ત્યાં સમુદ્ર નારાયણના તટ પર ગયા હતા ફરવા માટે. ત્યારે ગજાનન ગણપતિ મહારાજની પ્રતિમા મળી હતી. ત્યાર પછી લાવીને રામ મંદિરમાં સ્થાપિત કરી. એક વર્ષ પછી ત્યાં પ્રસંગ બને, ભગવાન સિદ્ધિવિનાયકની પ્રતિમાથી અમૃત ધારા વહેતી જોઈ હતી. ત્યાર પછી આ 8 વર્ષ થયા, ત્યાર પછી આ અમૃતધારા કાયમ માટે વહી રહી છે.